टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું મારા સ્પેશિયલ શો બોલ બિંદાસમાં. હું છું મેક્ષુ ઠક્કર આપની સાથે અને તમે સ્ક્રીન પર દેખાતા હશે પાટીદાર સમાજના આગેવાન દિનેશભાઈ બાંભણિયાજી. દિનેશભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલ.
જી નમસ્તે.
હજી દિનેશભાઈ, જે રીતે હાલમાં વાત કરવામાં આવે Khodaldhamની, ખૂબ જ ચર્ચિત મુદ્દો હાલમાં જોવા મળી રહ્યો છે. Khodaldhamમાં પાટીદાર સમાજ દ્વારા એવું કહેવાય છે કે એક શક્તિ પ્રદર્શન ચૂંટણી પહેલા કરવામાં આવ્યું છે. શું કહેવું છે આપનું આમ?
બેન, Khodaldham એ એવડી શક્તિ છે કે એને ક્યારે પ્રદર્શનની કોઈ જરૂર હોતી નથી.
જી.
સામાજિક રીતે અને રાજકીય રીતે કે દરેક ક્ષેત્રની અંદર, શિક્ષણ ક્ષેત્રમાં પણ જે વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવવામાં કે પોતાની ટેલેન્ટ સાબિત કરવામાં પાસ થતા હોય છે, એ તમામ વિદ્યાર્થીઓના સન્માન કાર્યક્રમ Khodaldham દ્વારા યોજાતા હોય છે. આજે સરકારમાં એક સમાજના લોકો પ્રતિનિધિત્વ કરે તો એને સન્માન કરવાનું કાર્ય પણ Khodaldham સંસ્થા કરતી હોય છે. આ કોઈ અલગ પ્રક્રિયા નથી, સ્પેશિયલ પ્રક્રિયા નથી, આ રૂટીન પ્રક્રિયા છે. જ્યારે જ્યારે કોઈ દીકરા દીકરીઓ પોલીસ ઇન્સ્પેક્ટર, પીઆઈ કે ડીવાયએસઓ કે મામલતદાર કક્ષાના અધિકારીઓ બનતા હોય છે, એના સન્માન કાર્યક્રમ પણ વારંવાર Khodaldham સંસ્થા દ્વારા થતા હોય છે. બીજું આપણે એમ કીધું કે રાજકીય શક્તિ દેખાડો, Khodaldham બેન એક એકતાનું પ્રતીક અને શક્તિનું પ્રતીક છે. Khodaldham પોતે જ એક એવડી શક્તિ છે કે જેને કોઈ શક્તિ પ્રદર્શન કરવાની જરૂર નથી.
જી.
એટલે આજે જે કાર્યક્રમ હતો તે એક સરળ અને દરેક સામાન્ય રીતે યોજાતા કાર્યક્રમોનો એક ભાગ હતો.
જી. દિનેશભાઈ, પણ જે રીતે ભૂતકાળની વાત કરવામાં આવે તો એવા ઘણા કિસ્સાઓ બન્યા છે જેમાં Khodaldhamને રાજકારણનો હાથો બનાવવામાં આવતો.
બેન, લોકશાહીની અંદર રાજકારણ એક કોઈ પણ પ્રક્રિયાનો ભાગ હોય છે. કોઈ પણ સામાન્યથી લઈને મોટા વ્યક્તિ સુધીની વાત કરો તો એડમિનિસ્ટ્રેશન, પોલિટિક્સ અને સમાજ સેવા જાહેર જીવનના ક્ષેત્રો છે. જાહેર જીવનમાં જ્યારે જ્યારે તમે કોઈ સંસ્થા કે સંગઠન સાથે જોડાયેલા હોય છો ત્યારે રાજકીય મુદ્દાઓ પણ બનતા હોય છે, સામાજિક મુદ્દાઓ પણ એમાં જોઈન્ટ થતા હોય છે અને હાથો બનવાની વાત એ એક સામાન્ય એક શસ્ત્ર છે કે કોઈના વિશે નેગેટિવ બોલવું.
જી.
પરંતુ Khodaldham સંસ્થા દ્વારા શું શું કરવામાં આવે છે, કઈ કઈ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, સામાજિક કેટલી બધી એવી કાર્યો કરવામાં આવે છે, જેની નોંધ લેવાના બદલે રાજકારણના એક કાર્યક્રમને એને રાજકીય અડ્ડા તરીકે ઓળખવામાં આવે છે. બીજી વાત રહી બેન Khodaldham સંસ્થા રાજકારણ, કારણ કે સંસ્થાનું જે નિર્માણ છે એક સમાજના ઉત્થાન માટે થયેલું નિર્માણ છે. એટલે સમાજના ઉત્થાનમાં શિક્ષણ પણ એક વિભાગ છે, રાજકારણ પણ એક વિભાગ છે. લોકશાહીમાં જીવીએ છીએ એટલે તમામ લોકો રાજકીય રીતે કે એડમિનિસ્ટ્રેશન રીતે પ્રક્રિયામાંથી પાસ થતા હોય છે. એટલે એને રાજકારણનો અડ્ડો ગણવાના બદલે એક સારી એવી સમાજને ઉપયોગી પ્રયોગશાળા કહેવી જોઈએ.
જી દિનેશભાઈ, જે રીતે આજે જે સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો અને તે સમય દરમિયાન સૌરાષ્ટ્રનું સૌથી મોટું સમાધાન થયું એવું કહેવાય છે. Naresh Patel અને Jayesh Radadiya વચ્ચે સમાધાન કરાવવામાં આવ્યું અને તે મુદ્દે એક ખૂબ મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે કે આ સમાધાન એ સામાજિક ફાયદો તેમાં જોવા મળશે કે રાજકીય ફાયદો જોવા મળશે?
જો બેન, પહેલા તો વાત એ છે કે કોઈ પણ પ્રકારનો વિવાદ હતો જ નહીં તો સમાધાનનો મુદ્દો નથી. પરંતુ આજે જે ચિત્ર આપે કીધું એમ મીડિયા સમક્ષ કે જે કંઈ આવ્યું છે અને લોકોએ જે છેલ્લા તમે કીધું એમ, હું સત્ય સાથે એક વાત કરીશ કે ઘણી બધી સોશિયલ મીડિયામાં વાતો ચાલતી હતી કે નરેશભાઈ અને જયેશભાઈની વચ્ચે વિવાદ છે, નરેશભાઈ અથવા જયેશભાઈ કંઈ પણ કોમેન્ટ કરે છે કે કોઈ સ્ટેટમેન્ટ આપે છે તો એને વિવાદના રૂપમાં જોવામાં આવતું હતું.
પણ પર આડકતરી રીતે દિનેશભાઈ નિવેદનો આવતા જ હતા.
પરંતુ આજે સમાધાન, હું આપને એ જ કહું છું હું આપને એ જ વાત કરું છું કે ક્યારે સીધી રીતે નરેશભાઈ ઉપર કે જયેશભાઈ ઉપર આક્ષેપો નથી થયા. આપે કીધું એમ પ્રત્યક્ષ પરોક્ષ સોશિયલ મીડિયા લોકો અથવા જાહેર ચર્ચાનો વિષય સો ટકા બની ગયો હતો અને એનું આજે સુખદ સમાધાન એટલા માટે થયું છે કે Khodaldhamના પ્રાંગણમાં આજે જે કાર્યક્રમ હતો માતાજીની છત્રછાયામાં, ત્યારે સમાજના તમામ રાજકીય આગેવાનો અને સામાજિક આગેવાનો એક મંચ ઉપર હતા. એક મંચ ઉપર હોય ત્યારે સ્વાભાવિક છે કે તમામ લોકો એક જ વિચારધારા સાથે જોડાયેલા હોય અને તો જ વ્યક્તિ ત્યાં આવતા હોય છે. આજે જે કાંઈ સમાજના આગેવાનો, આપે જયેશભાઈ રાદડિયાની વાત કરી, હું તો એથી વિશેષ વાત કરીશ કે સમાજના ઘણા બધા એવા આગેવાનો, દાખલા તરીકે સુરતથી આવનાર આગેવાનો, મુંબઈથી આવનાર આગેવાનો, કે જે લોકો રાજકીય રીતે અત્યારે ક્ષેત્રમાં હોય ના હોય તો પણ તમામ લોકો આજે મંદિરના પ્રાંગણમાં હાજર હતા. એટલે એ પણ એક સુખદ સંદેશો લોકો માટે અને સમાજ માટે હોઈ શકે. ઘણીવાર એવું બનતું હોય છે કે રાજકીય રીતે ને સામાજિક રીતે વિવાદિત લોકો એકબીજાના પક્ષકારો ગણી અને સમાજને એમાં વિભાજન કરતા હોય છે. હું આપને આજે પણ જણાવીશ કે નરેશભાઈ અને જયેશભાઈ અથવા તો અન્ય સમાજના કોઈ પણ નાનામાં નાનો કાર્યકર્તા હોય કે મોટા મોટો કાર્યકર્તા હોય, મંદિર સાથે એને ક્યારેય કોઈ વિવાદ હોઈ ના શકે, કારણ કે સમાજ સાથે જોડાયેલો વ્યક્તિ સમાજના કોઈ પણ વિચારધારામાં એક રહેવા માટેનો પ્રયાસ કરતો હોય છે. બીજી બાબત એ છે કે જ્યારે Khodaldhamની વાત આવે તો Khodaldham તો એક આસ્થાનું કેન્દ્ર છે, સમાજનું એક મોટું મંદિર છે અને સમાજના તમામ પ્રશ્નો, તમામ લોકો સમાધાનના માટે ત્યાં જતા હોય છે. આજે ત્યાં કોઈનું સમાધાન થાય તો એ સુખદ જ હોઈ શકે.
જી, તમારા દ્વારા જણાવવામાં આવ્યું કે સમાજનું સૌથી મોટું કેન્દ્ર છે, પરંતુ જે આ સમાધાન Naresh Patel કે જયેશભાઈ વચ્ચે કરવામાં આવ્યું અને એ ક્યાંક ને ક્યાંક તેમાં સરકાર દ્વારા આ સમાધાન કરવામાં આવ્યું એવું નથી લાગી રહ્યું દિનેશભાઈ? કારણ કે સમાધાન થયું ત્યારે જીતુભાઈ વાઘાણી હતા જે કેબિનેટ મંત્રી છે.
બેન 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 જો બેન બેન જીતુભાઈ વાઘાણી હોય કે સામાન્ય કોઈ કાર્યકર્તા હોય કે Khodaldhamનો સભ્ય હોય, જીતુભાઈ પણ લેવા પટેલ સમાજમાંથી આવે છે, એ પણ Khodaldham સાથે વર્ષોથી જોડાયેલા વ્યક્તિ છે. અને બીજું કે કાર્યક્રમ કોઈ રાજકીય સરકાર દ્વારા આયોજિત નહોતો. આજે કાર્યક્રમ જે હતો એ સમાજના લોકો દ્વારા સન્માન કાર્યક્રમ હતો અને એમાં આ ઘટના બની છે, તો એમાં સરકારનો કોઈ રોલ હોય એવું જરૂર નથી. બીજું આપને જણાવું કે મુખ્યમંત્રી શ્રી અને તમામ મંત્રીઓ નીકળી ગયા પછી આ બાબતની બેઠક થઈ હતી, એટલે કોઈ રાજકીય રીતે કે કોઈ પેલા ક્ષેત્ર નહીં, સામાજિક બંને લોકો પોતપોતાની જવાબદારી સમજે છે અને પોતાની સ્થાન ક્યાં હોવું જોઈએ એ પણ બંને સમજે છે અને કોની જગ્યા ક્યાં હોવી જોઈએ એ સમાજના લોકો માટે ખૂબ જ મહત્વનું છે. એટલા માટે આજે બધા જ લોકોએ સાથે મળીને એક સુખદ નિર્ણય લીધો છે.
જી દિનેશભાઈ, ધન્યવાદ આપનું માહિતી આપવા બદલ.
Thank you.